નમસ્કાર, હું પૂજા રાવલ. તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. પાટણમાં મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે ઢંઢેરવાડામાં આવેલા મહાવીર સ્વામી જિનાલયમાં વિશેષ આયોજન કરાયું. જિનાલયમાં પ્રભુ મહાવીરની પ્રતિમાને કેસર, વરખ, ફૂલ અને સૂતરના દોરા અને બાદલાથી આંગી કરવામાં આવી. આ દિવ્ય દર્શન સર્વ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા. સાલવીવાડા શાંતિનેમી મંડળ દ્વારા પંચકલ્યાણક પૂજા યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો. વિસનગરમાં આદર્શ વિદ્યાલય નજીક લક્ષ્મીપુરા ભાલક ગામના જીતેન્દ્ર કુમાર કાશીરામ પટેલ પોતાની મારુતિ વાન GJ 18 AH 6532 લઈને સવાલા દરવાજાથી મહેસાણા ચોકડી તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન આદર્શ વિદ્યાલય પાસે પહોંચતા જ વાહનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ડ્રાઈવર જીતેન્દ્ર કુમારે તત્કાળ સમય સૂચકતા દાખવીને વાહન ઊભું રાખ્યું અને ગાડીમાંથી બહાર નીકળી ગયા. આગની ઘટનાથી આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી અને લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. ઘટનાની જાણ વિસનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. પાટણની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે મંડપ ડેકોરેશન ફર્મના સંચાલકને 10 વર્ષીય બાળકના મૃત્યુ કેસમાં વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. 2016માં જીવનધારા સુકેતુ સોસાયટીમાં લગ્ન પ્રસંગે મંડપ બાંધવામાં આવ્યો હતો. લાઇટ ફિટિંગની બેદરકારીને કારણે હેલોજનમાં શોર્ટ સર્કિટ થયું હતું. તેનો કરંટ લોખંડના પોલમાં ઉતર્યો હતો. રમતા રમતા પોલને અડકતા 10 વર્ષીય પ્રિન્સ પ્રજાપતિનું મૃત્યુ થયું હતું. જજ AS ગોહેલે મંડપ સંચાલક હરીશભાઈ પ્રજાપતિને દોષિત ઠેરવ્યા છે. તેમને પ્રોબેશન પર છોડવામાં આવ્યા છે. કોર્ટે કેટલીક શરતો પણ મૂકી છે. આરોપીઓએ 1 વર્ષ સુધી સારું વર્તન જાળવવું પડશે. તેમણે કોર્ટની પરવાનગી વિના રહેઠાણ બદલવું નહીં. આરોપીને 15,000ના જામીન અને જાત મુચરકા પર છોડવામાં આવ્યા છે. સરકારી વકીલ CL દરજીએ રજૂઆત કરી હતી કે આ રાજ્ય વિરુદ્ધનો ગુનો છે. તેમણે ગુનાની ગંભીરતા અનુસાર વ્યાજબી સજાની માગણી કરી હતી. કોર્ટે મૃતક બાળકના માતા પિતાને ન્યાય આપતા મંડપ સંચાલક પાસેથી 10 લાખ રૂપિયાનું વળતર અપાવ્યું છે. જો આરોપી શરતનો ભંગ કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સુરત શહેરમાંથી ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચે મળીને બોગસ વેતન લાયસન્સ કૌભાંડનો મોટો ખુલાસો થયો છે. આ વચ્ચે તપાસમાં જાણવા મળ્યું છે કે સુરતના પ્રખ્યાત ગજાનન ગન હાઉસમાંથી બોગસ લાયસન્સના આધારે અત્યાર સુધીમાં કુલ 51 હથિયારો ઇસ્યુ કરવામાં આવ્યા હતા. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં 4 આરોપીની ધરપકડ કરી છે અને હજુ પણ 16 જેટલા આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.
પકડાયેલા આરોપીઓમાં ગજાનન ગન હાઉસના માલિક અતુલ પટેલનો પણ સમાવેશ થાય છે. સુરતના કાપોદ્રા વિસ્તારના મેલેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલા અનભ જેમ્સ નામના કારખાનામાં ઘટના બની છે. કારખાનામાં 120 જેટલા રત્ન કલાકાર કામ કરતા હતા. 118 રત્ન કલાકારને પાણી પીધા બાદ ઝેરની અસર થતાં સારવાર માટે બે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાંથી બે દર્દી આઈસીયુમાં સારવાર હેઠળ છે, જ્યારે અન્ય 116 દર્દીની હાલત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં અસામાજિક તત્વોએ સેલ્ફોસ નામની દવા, અનાજમાં રાખવામાં આવતી કીટનાશક દવાની પડીકી નાખી હોવાનું જાણવા મળતા આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ગીર સોમનાથ એલસીબીએ સંઘ પ્રદેશ દીવથી ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. પોલીસે બાતમીને આધારે ઉના એચડી શાહ સ્કૂલ નજીક એક બોલેરો પિકઅપ વાન GJ 32 T 7077 ને રોકી અને તપાસ કરી હતી. વાહનની તપાસ દરમિયાન પોલીસને પ્લાસ્ટિકના કેરેટમાં શાકભાજી નીચે છુપાવેલી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. આ કાર્યવાહી દરમિયાન ઉનાના કોળીવાડા વિસ્તારમાં રહેતા અરવિંદ ઉર્ફે બકાલીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે વાહન અને 26 બોટલ વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા 3.4 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી વિરુદ્ધ ઉના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમ 65 AA, 98(2), 99 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખેરાલુના ડભોડા ગામમાં સોશિયલ મીડિયા માટે વિડીયો બનાવવાની ગેલછામાં 18 વર્ષીય યુવક બળવંત ચંદુભાઈ વાલ્મીકીનો જીવ ગયો છે. સાંજે 6 વાગ્યે ગામના પાદરે આવેલા તવરાબોરુ તળાવ કિનારે બળવંત પોતાના મોબાઈલમાં વિડીયો ક્લિપ બનાવી રહ્યો હતો. આ દરમિયાન અચાનક જ તેનો પગ લપસ્યો અને તે તળાવમાં પડી ગયો હતો. પાણીમાં ગરકાવ થઈ જવાને કારણે તેનું મોત નીપજ્યું હતું. સ્થાનિકોએ યુવકને તળાવની બહાર કાઢ્યો અને તાત્કાલિક સારવાર માટે ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા. જોકે ફરજ પરના તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો. ચીખલી ગામમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાના આંટાફેરા વધ્યા છે. આ અંગે સ્થાનિક લોકોએ ચીખલી વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગે તાત્કાલિક પગલાં લેતા નીલમ પટેલના ખેતરમાં મારણ સાથે પાંજરું ગોઠવ્યું હતું. આજે સવારે 4:30 વાગ્યાની આસપાસ શિકારીની લાલચમાં દીપડો પાંજરામાં પ્રવેશ્યો હતો. વન વિભાગને તરત જ જાણ કરવામાં આવી અને તેમણે દીપડાનો કબજો મેળવ્યો. પકડાયેલો દીપડો અંદાજે 5 વર્ષની ઉંમરનો છે. દીપડાની આરોગ્ય તપાસણી કરવામાં આવશે. તપાસણી બાદ તેને જંગલમાં મુક્ત કરવામાં આવશે. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ.